સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે દેવાધિદેવ મહાદેવની નગરી એવી Ujjain Nagari વિશે એમનું મહાત્મય જોઈએ. પવિત્ર ક્ષિપ્રા નદીના કિનારે આવેલી આ અતિ પ્રાચીન નગરી એ મોક્ષદાયિની ગણાય છે, જેનું પ્રાચીન નામ અવંતી હતું. આ નગરીને મણિપુર ચક્ર એટલે કે શરીરનો નાભી દેશ એ પણ કહેવામાં આવ્યું છે. અહીં એક ધર્માત્મા બ્રાહ્મણ ચાર પુત્રો સાથે રહેતા, પરંતુ નગરીની નજીક આવેલી રત્નમાલા નામની પહાડીઓમાં એક દૂષણ નામનો રાક્ષસ રહેતો. તે અહીંની જનતાને મહાકષ્ટ આપતો. સૌએ આ યોગ સિદ્ધ બ્રાહ્મણને આ ત્રાસમાંથી બચવા માટે વિનંતી કરી. ભૂદેવે ભગવાન શિવજીનું ભીષણ તપ કર્યું અને આખરે શિવ એ ભગવાન મહાકાલ બની પ્રગટ થયા અને રાક્ષસનો સંહાર કર્યો. ભક્તોએ મહાકાલેશ્વર મહાદેવને નગરીમાં જ નિવાસ કરવા માટે પ્રાર્થના કરી. મહાદેવ જ્યોતિર્લિંગના રૂપમાં અહીં કાયમિક વસી ગયા અને ભારત ભૂમિમાં રહેલ 12 જે જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગ પણ ગણાય છે. 51 શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ આ નગરીને ગણવામાં આવે છે, જ્યાં હરસિદ્ધ માતાનું મંદિર છે. પ્રાચીન યુગમાં આ નગરી કુશસ્થલી, ઉજ્જયની, પદ્માવતી, કુમુદવતી કે અમરાવતી તરીકે પણ ઓળખાતી અને આ પ્રદેશ એ માળવા તરીકે પણ ઓળખાતો. આમ પ્રાચીન સમયમાં ઉજ્જૈન છે એ વિવિધ નામોથી પ્રખ્યાત હતું. હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામે અહીં સાંદીપની ઋષિના આશ્રમમાં રહી અનેક વિદ્યાનું અધ્યયન કર્યું હતું અને આ આશ્રમ ક્ષિપ્રા નદીના દક્ષિણ કાંઠા ઉપર બતાવવામાં આવે છે, જે હાલમાં પણ આ આશ્રમના દર્શન થાય છે. સમ્રાટ અશોક જ્યારે યુવરાજ હતા ત્યારે આ નગરીના ઉપશાસક હતા, જેણે દેવી નામે કન્યાને રાણી બનાવી. તેમના રાજકુમાર મહેન્દ્ર અને રાજકુમારી સંઘમિત્રા ઇતિહાસના પ્રસિદ્ધ પાત્રો છે. ઈસવીસન પૂર્વે 325 વર્ષ ઉપર આ નગરી મૌર્ય વંશના શાસન તળે હતી, પરંતુ ઈસવીસન આરંભાયો તેનાથી પહેલા 58 વર્ષ પહેલા માળવાના ગર્દભિલ્લવંશી સમ્રાટ વિક્રમાદિત્યે શકોને હરાવ્યા અને ત્યારથી આ નગરી વીર વિક્રમ અને વેતાલની વાર્તાઓનું પટસ્થાન બની ગઈ. વિક્રમાદિત્યની રાજસભા એ ધન્વંતરી, ક્ષપણક, અમરસિંહ, શંકુ, વેતાલ ભટ્ટ, ઘટખપર, મહાકવિ કાલિદાસ, વારાહમિહિર અને વરરુચિ જેવા નવરત્નોથી સુશોભિત હતી. અહીં ક્ષિપ્રા નદી, મહાકાલેશ્વરનું મંદિર, સિદ્ધવડ, ભર્તુહરિની ગુફા, વેધશાળા તથા વિક્રમાદિત્યની કુળદેવી હરસિદ્ધ માતાનું મંદિર આટલા સ્થાનો વીર વિક્રમના સમયની સંસ્કૃતિનું દર્શન કરાવે છે. અન્ય દર્શનીય સ્થળોમાં ગોપાલ મંદિર છે, કાલિયાદહ મહેલ છે, મંગલનાથ મંદિર વગેરે પ્રસિદ્ધ છે. જયપુર નરેશ જયસિંહજી દ્વારા સન 1693માં આ નગરીમાં વેધશાળા સ્થપાઈ હતી. ત્યારથી આ નગરી આજ સુધી જ્યોતિષ વિદ્યાના કેન્દ્ર તરીકે પણ ખ્યાતિ પામી છે. અહીં પ્રત્યેક 12 વર્ષે થતા કુંભ મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક જનતા ઉમટી પડે છે.
આમ ભારતીયોના માનસમાં આ નગરીનો ખૂબ જ મહિમા છે. જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.